સાથે ગણોને મોકલા છે. શિવજીને ખબર છે કે કંઈક થવાનું છે, એટલે સાથે ગણોને મોકલા છે અને સતી યજ્ઞશાળામાં પધાર્યા છે. યજ્ઞશાળામાં કોઈ સન્માન ન કરે, કોઈ માન ના આપે, કોઈ આસન ના આપે. બહેનો તો વ્યંગ કરતી કરતી મળી. એની બહેનો તો કહેવા લાગી, કેમ તારા પતિ આવ્યા છે? તો કે ના, નથી આવ્યા. તો કે હજી સુધરા નથી, હજી એવા ને એવા જ છે. અમુક દેવતા હોય ને અમુક દેતવા હોય. દેતવા કહીએ, અમુક અડાય તો દજાઈ જાય. બધું જ સહન કરી સતી અંદરથી બધું જ સહન કરે, વિચારે શું કરવું. એક માએ ખાલી આદર સત્કાર કર્યો છે, માએ સન્માન કર્યું કે દીકરી કાંઈ વાંધો નહીં, તારા પિતાનો સ્વભાવ આવો છે, ચિંતા ન કરતી, બસ તું આવી ગઈ, પ્રસંગ ઉજળો થઈ ગયો. ખૂબ ખૂબ ધન્યવાદ, સન્માન કર્યું, બધું જ વિચારે સતી આગલું બધું વિચારે છે કે મેં બી આટલી આટલી ભૂલો કરી છે ને એટલે આનું આ પરિણામ છે. જિંદગીમાં તમને કદાચ માન ન મળે ને તો સમજજો કે ક્યાંક આપણે કોકનું માન આપ્યું નથી. સન્માન પાના હો તો સન્માન કરના ચાહીએ. બસ, જો પાયા વહી દિયા, જો દિયા વહી પાયા. જે તમારે પ્રાપ્ત કરવું હોય એ તમે આપશો એટલે તરત સામે તમને પ્રાપ્ત થઈ જ જશે. તમારે સન્માન જોઈએ છે, તમે બીજાનું સન્માન કરો. તમારે ભાવ જોઈએ છે, તમે બીજાને ભાવ આપો. તમારે પ્રેમ જોઈએ છે, બીજાને પ્રેમ આપો. તમારે લાગણી જોઈએ છે, તમારે ભોજન જોઈએ છે, બીજાને ભોજન કરાવો, તમને ભોજન પ્રાપ્ત થશે. તમારે સંપત્તિ જોઈએ છે, બીજાને દાન કરો, તમને સંપત્તિ ડબલ પ્રાપ્ત થશે. અને હા, તમારે ઝાપટ ખાવી છે, બીજાને મારો, હામી બે આવશે. જે જોતું હોય એ આમ આમ રિફ્લેક્શન થાય સીધું. ક્યા ખોયા ક્યા પાયા, જો દિયા વહી લિયા, જબ દેગે વહી પ્રાપ્ત હોગા. प्रेम सम्मान जो पाना है तो दूसरे को, भक्तों को, भगवान को दो, डबल होके मिलेगा, डबल।